પરંતુ દંડ દ્વારા નહીં કે ભાઈ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને 500 રૂપિયા કે 1000 રૂપિયાનો દંડ થશે, એ રીતે દંડ દ્વારા નહીં પણ સ્વૈચ્છિક રીતે લોકોમાં જાગૃતિ આવે એવા પ્રયત્ન કરવામાં આવશે.
કે આ હેલ્મેટ પહેરવાનું જે છે, આ કાયદાકીય રીતે નહીં જોઈને તમે આને સામાજિક રીતે જુઓ. તમારા જીવનની સુરક્ષા માટે તમે હેલ્મેટ પહેરો. પોલીસવાળા તમને દંડ કરશે આ માટે હેલ્મેટ પહેરવાનું બદલા તમે સુરક્ષિત રહો આ માટે હેલ્મેટ પહેરો.
એક તરફ રાજકોટની અંદર હેલ્મેટની મહાપુરાણ ચાલુ છે, એ દરમિયાન રાજકોટની અનેક સંસ્થાઓએ આજે ડીસીપી સાથે મુલાકાત કરી છે, તો બીજી તરફ રાજકોટના પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા ભાવુક થઈ ગયા હતા અને રાજકોટની જનતાએ જે પોતાની સુરક્ષા માટે જાગૃત બનીને હેલ્મેટ પહેરવાનું શરૂ કર્યું એ માટે એમણે રાજકોટની જનતાનો આભાર માન્યો.
આજના આ પ્રેસ કોન્ફરન્સ આપને ફક્ત રાજકોટ ને વાસીઓ જે હેલ્મેટને કાયદાને પાલન કરી રહ્યા છે અને પોતાને જીવનની સુરક્ષા માટે જે કે જે આ લોકો આજે હેલ્મેટ પહેરીને નીકળ્યા છે, આને ધન્યવાદ કરવા માટે અમે આ પ્રેસ કોન્ફરન્સ કર્યા છીએ.
બીજી તરફ અનેક સંસ્થાઓ અને અનેક સામાજિક અગ્રણીઓ અને વકીલની અનેક બ્રાન્ચો કહી શકાય, એમણે જે ધગધગતો વિરોધ નોંધાવ્યો હતો એના પડઘારૂપ ગાંધીનગરમાં રાજકોટના ત્રણેય ધારાસભ્યોએ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની મુલાકાત લીધી.
પરંતુ દંડ દ્વારા નહીં કે ભાઈ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને 500 રૂપિયા કે 1000 રૂપિયાનો દંડ થશે, એ રીતે દંડ દ્વારા નહીં પણ સ્વૈચ્છિક રીતે લોકોમાં જાગૃતિ આવે એવા પ્રયત્ન કરવામાં આવશે. પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે હેલ્મેટ લોકોએ પહેરવી જોઈએ, પરંતુ અવેરનેસ દ્વારા, લોકોને જનજાગૃતિ દ્વારા, અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે, એ ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે પણ છે, પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય, કોઈને કોઈ બીજી રીતે હોય, પણ આનો કડકાઈથી કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે. અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ.
અને એમને રજૂઆત કરી કે આગામી ચૂંટણીનું વર્ષ છે, પોલીસ દ્વારા હેલ્મેટના કાયદાનો જે અમલવારી જે રીતે કરવામાં આવી છે એમાં કંઈક રાહત આપો. પરંતુ દર્શિતાબેને જે છે એ હર્ષભાઈ સંઘવી સાથેની મુલાકાત બાદ સીધું અને સ્પષ્ટ કહી દીધું છે કે હેલ્મેટ પ્રજાની સુરક્ષા માટે જરૂરી છે એવું હર્ષભાઈએ પણ કીધું છે.
રાજકોટમાં લોકોને જે પ્રશ્ન હતો એ બાબતે અમે રજૂઆત કરી હતી અને એ બાબતે અમને આપણા ગૃહમંત્રીશ્રીએ ખૂબ સરસ રીતે સાથ સહકાર અને લોકોની જે કાંઈ રજૂઆત હતી એનું સુંદર સમાધાન આપેલ છે. હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમની સૌથી પ્રથમ પ્રાથમિકતા એ લોકોની સુરક્ષા અને લોકોનો જીવ બચાવવાનો છે અને એ માટે થઈને રાજકોટમાં લોકો સુરક્ષિત રહે, લોકોને થતા અકસ્માતોને નિવારી શકાય એ માટે થઈને, લોકો માટે થઈને જનજાગૃતિના ભાગરૂપે હેલ્મેટનો કાયદો લાવવામાં આવ્યો હતો. પરંતુ આ જ કાયદાને લીધે થઈને ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના લોકો પણ હેલ્મેટ પહેરતા થયા છે અને પોતાની સુરક્ષાની ચિંતા કરતા થયા છે, એનો અમને પણ આનંદ છે. આ બાબતે લોકોની વ્યાપક ફરિયાદમાં રજૂઆત આવી હતી. એ રજૂઆત અમે બધા જ લોકોએ સંઘવી સાહેબની રજૂઆત કરતા એમણે ખાસ એ જણાવ્યું છે કે આવનારા સમય માટે આ જ રીતે જનજાગૃતિના માધ્યમથી હજુ લોકોને સુરક્ષિત કરવાનું કામ ચાલુ રાખવામાં આવશે. એટલે કે લોકો વધુને વધુ સુરક્ષિત રહે એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે. પરંતુ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે, કોઈ પણ જાતનું એ લોકોને પ્રશ્ન થાય એવું કોઈ પણ કામ કરવામાં આવશે નહીં. પરંતુ લોકોની સુરક્ષા એ સરકારની સૌથી પ્રથમ પ્રાથમિકતા છે.
રાજદીપસિંહની આગોતરા જામીન અરજી જે છે એ હાઈકોર્ટે રદ કરી છે. અમિત કુટ હત્યા કેસ મામલે પણ આવો નવો વળાંક છે. તો વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે જે કાંઈ માર્ગ અને મકાન વિભાગની નિષ્ફળતાઓ છે એ બાબતે પૂછેલા એક પ્રશ્નમાં એવો જવાબ આપવામાં આવ્યો છે કે 148 કરતા વધારે મેજર અને માઇનોર બ્રિજ જે છે એ ભારે વાહનો માટે બંધ કરાયા છે અને 26 બ્રિજ તો સંપૂર્ણ બંધ કરાયા છે. આવી ખબરે દિનભરમાં આજે આપણે આગામી અહેવાલમાં જોશું. સમાચારોનું જે આ તટસ્થ મૂલ્યાંકન છે એ હવે સમાચારો જે બન્યા છે એ બાલ કી ખાલ આ વિભાગમાં આપણે જોશું. તો આવો જોઈએ સમાચાર. નમસ્કાર, Evening post ના બાલ કી ખાલ સમાચાર વિભાગમાં હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, સર્વપ્રથમ બિગ બ્રેકિંગ જેવા સમાચાર એ છે કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને રાજકોટના ત્રણેય ધારાસભ્યો ઉદયભાઈ કાનગડ, દર્શિતાબેન શાહ અને રમેશભાઈ ટીલાળા રૂબરૂ મળ્યા હતા અને રાજકોટમાં જે રીતે હેલ્મેટના કાયદાની અમલવારી શરૂ કરવામાં આવી છે એ બાબતે પ્રજાના જે કાંઈ લાગણીઓ માંગણીઓ છે એ એમને રજૂ કરી હતી. પરંતુ દર્શિતાબેને જે રીતે એક માધ્યમોને જે રીતે એમણે જવાબ આપ્યો છે એ જોતા એવું લાગે છે કે હર્ષભાઈએ પણ કાયદાની અમલવારી, હેલ્મેટ પહેરવું જરૂરી છે, સુરક્ષા માટે જરૂરી છે, આવું બધું ચોખ્ખું કહી દીધું છે. મતલબ હેલ્મેટ પહેરવાનું છે.
હવે એની અમલવારી માટે જે કાંઈ કડક રીતે પોલીસ ઊભા રાખીને જે રીતે દંડ વસૂલ થતી કે બીજું કાંઈ જે થતું હતું એ બધામાં કેટલી રાહત મળે છે એ રાજકોટ પોલીસે દાખલા તરીકે આજે જે રીતે જેમણે હેલ્મેટ પહેર્યું છે એમને ફૂલ આપ્યા છે, ગળ્યું મોઢું કરાવ્યું છે, આવું બધું કર્યું છે. અને ડીસીપી સાથે પણ અનેક પ્રતિનિધિ મંડળોએ મુલાકાત કરી અને એમને લોકની માંગણી છે, લાગણી છે એ પહોંચાડી છે. બીજી તરફ રાજકોટના 20 લાખથી વધુ લોકોની સુરક્ષાની જેની ઉપર જવાબદારી છે, જ્યારથી ચાર્જ સંભાળ્યો ત્યારથી જ પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા એકદમ શાંત ચિત્તે પ્રજાની જે કાંઈ મુશ્કેલીઓ છે એ શાંતિથી એના ઉકેલ માટે કામ કરી રહ્યા છે. લોકો સમક્ષ બહુ ઓછા આવે છે, પરંતુ એમની જે કામ કરવાની શૈલી છે અને જે રીતે પોલીસ તંત્ર ઉપર એની પકડ છે એ જોતા એમને જે કાંઈ જ્યારે સારું લાગે છે એવા એ એક્શન લેતા રહ્યા છે. રાજકોટની જનતાએ જે રીતે હેલ્મેટના કાયદાની અમલવારી જે રીતે થઈ અને સહકાર આપ્યો અને લોકોએ હર્ષભેર, મોટાભાગના લોકોએ હર્ષભેર કે કચવાટા મને કે જે રીતે હેલ્મેટ પહેર્યા, બ્રિજેશ કુમાર ઝા ભાવુક થયા હતા અને એમણે આજે સ્પેશિયલ રાજકોટની જનતાનો આભાર માનવા માટે પ્રેસ કોન્ફરન્સ કરી. બહુ મોટી વાત કહેવાય. બ્રિજેશ કુમાર ઝા બહુ ઓછા મીડિયા સમક્ષ આવે છે, પરંતુ રાજકોટમાં શું જરૂરી છે અને ક્યાં કેવી રીતે એક્શન લેવાના છે એ બહુ શાંત ચિત્તે લઈ રહ્યા છે. બ્રિજેશ કુમાર ઝાએ રાજકોટની જનતાનો આભાર માનતા શું કહ્યું સાંભળો. જો મિત્રો, બ્રિજેશ કુમાર ઝા ભાવુક થયા હતા. એમણે રાજકોટની જનતાનો આ સહકાર અથવા તો લોકોએ જે રીતે જાગૃત બન્યા અને હેલ્મેટ માટે, સુરક્ષા માટે પોતાના પરિવારની જે કાંઈ એની જવાબદારી છે એવું સમજીને એમણે જે રીતે કહ્યું, પ્રજાને અપીલ કરી છે કે જે લોકો આજે પણ વિરોધ કરી રહ્યા છે એ પણ આવતીકાલે આ વાતને સમજશે. બહુ સારી વાત છે. બ્રિજેશ કુમાર ઝા એ જે રીતે લોક હૃદયમાં સ્થાન મેળવ્યું છે અને લોકોની સાથે ભાવુક સંવાદ સ્થાપ્યો છે, આવકાર્ય છે.
અમુક લોકો હજી આને વિરોધ કરી રહ્યા છે, મને ખ્યાલ છે, લેકિન મને આશા પણ છે કે ધીરે ધીરે આ લોકોને પણ આ સમજ આવશે કે હેલ્મેટ તેઓના જિંદગી માટે ઇમ્પોર્ટન્ટ છે, કાયદા માટે કે દંડ કરવા માટે ઇમ્પોર્ટન્ટ વધારે નથી જેટલા તેઓના જિંદગી માટે ઇમ્પોર્ટન્ટ છે, અને આ લોકો પણ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરશે. તો આ કોઈ પણ વ્યક્તિ કાયદાના ઉપર નથી.
કોઈ પણ વ્યક્તિ જો કાયદાને ભંગ કરતા હોય તો કાયદાના રીતે જો કાર્યવાહી કરવાના થતા હોય, આ કાર્યવાહી આને ઉપર થશે. આ ખાલી સામાન્ય નાગરિક, લેકિન હું ફરીથી દોહરાવું છું કે આ હેલ્મેટ પહેરવાનું જે છે, આ કાયદાકીય રીતે નહીં જોઈને તમે આને સામાજિક રીતે જુઓ. તમારા જીવનની સુરક્ષા માટે તમે હેલ્મેટ પહેરો. પોલીસવાળા તમને દંડ કરશે આ માટે હેલ્મેટ પહેરવાનું બદલા તમે સુરક્ષિત રહો આ માટે હેલ્મેટ પહેરો.
બીજી તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજે એનએસયુઆઈ અને એબીવીપીએ પોતાના અલગ અલગ મુદ્દા માટે હલ્લાબોલ કરી દીધું હતું. એનએસયુઆઈએ તો અનેક સવાલો બાબતે, જેને કહેવાય કે યુનિવર્સિટીની અંદર હંગામો મચાવી દીધો હતો અને કુલપતિ સહિતનાઓ હક્કા બક્કા થઈ ગયા હતા. જે કાંઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વહીવટ ખાડે જઈ રહ્યો છે એની સામે આક્રોશમય રજૂઆત કરી હતી. જુઓ કેવી રજૂઆત અને કેવી હાલત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હતી. આક્રમક રજૂઆત બાદ સમગ્ર મામલે પોલીસે એક્શન લીધા હતા, પરંતુ બીજી બાજુ એબીવીપીએ જે રીતે અનેક ગાડીઓના કાફલા સાથે રેલી કાઢી અને કાયદાનું સરેઆમ ભંગ કર્યો. વિડીયોમાં તમે મિત્રો જુઓ, સ્પષ્ટ જોઈ શકો છો કે સરેઆમ કાયદાનો ભંગ કર્યો છે. પોલીસ માત્ર સમજાવી રહી છે. આવી રેલીના પણ શહેરમાં તીખા પ્રત્યાઘાત પડ્યા છે. જુઓ આ રેલીમાં એબીવીપીના કાર્યકરોએ કઈ રીતે કાયદાની મજાક ઉઠાવી હતી.
एबीवीपी, एबीवीपी का नारा लगाए चलो एबीवीपी, एबीवीपी, एबीवीपी का नारा लगाए चलो एबीवीपी, एबीवीपी, एबीवीपी का एबीवीपी, एबीवीपी, एबीवीपी का नारा लगाए चलो एबीवीपी, एबीवीपी, एबीवीपी का नारा लगाए। पूरे विश्व भर में काम।
રાજકોટની અંદર જે કાંઈ આગામી સમયની અંદર, જેને કહેવાય કે ભવિષ્યની સુવિધા માટે આટકોટમાં ડોક્ટર ભરત બોઘરા સંચાલિત કેડી પરવાડિયા હોસ્પિટલ જે છે એમાં 150 સીટ મેડિકલ કોલેજની મંજૂરી મળી ગઈ છે સૌરાષ્ટ્ર માટે અને એ વિસ્તારના અનેક લોકો માટે ખૂબ જ સારા કહી શકાય એવા સમાચાર છે. સમાચાર પણ આજના એમ કહી શકાય કે એક ગુડ ન્યૂઝ બની રહ્યા છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે એવું પૂછ્યું કે માર્ગ અને મકાન વિભાગની ખાડારાજ અને બ્રિજોની આ હાલત, સરકારે શું કર્યું અને આજની સ્થિતિ ગુજરાતની જનતા માટે શું છે? આ બાબતે સરકારે એવો જવાબ આપ્યો કે 170 જેટલા બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. એમાં 78 જેટલા એમ કહી શકાય કે મેજર છે અને 47 જેટલા માઇનર બ્રિજ છે. 26 બ્રિજને તો સંપૂર્ણપણે બંધ કરવા પડ્યા છે. આવી માર્ગ મકાનની હાલત માટે કોણ જવાબદાર છે? સરકારનું માર્ગ મકાન વિભાગ ઉપર કાબુ છે કે કેમ? અનેક સવાલો જે છે એ ખડા થયા છે. બીજી તરફ અમિત ખૂંટ આત્મહત્યા મામલે અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી રદ થયા બાદ એમના સુપુત્ર એવા રાજદીપસિંહ જાડેજાએ પણ હાઈકોર્ટમાં જે રીતે આગોતરા જામીન અરજી કરી હતી એ આગોતરા જામીન અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. હવે આ મામલે પણ એક નવો જ પડકાર જે છે એ ઊભો થશે એ ચોક્કસ છે. સૌરાષ્ટ્રના રાજકારણને લાગુ પડે છે ત્યાં સુધી, રાજકોટ, ગોંડલ, જુનાગઢ સુધીના રાજકારણને લાગુ પડે છે ત્યાં સુધી રાજદીપસિંહની આગોતરા જામીન અરજી પણ રદ થતા એમની મુશ્કેલીમાં વધારો થાય એવું પણ જાણકારો જોઈ રહ્યા છે. આપને યાદ હશે જ કે થોડા સમય પહેલા સ્વયંભૂ રીતે રીબડામાં અનિરુદ્ધભાઈના સમર્થન માટે હજારો લોકો ઉમટી પડ્યા હતા અને એમણે અનિરુદ્ધભાઈને સમર્થન જાહેર કર્યું હતું. તો મિત્રો, અત્યાર સુધીના આ જે છે એ ખબરે દિનભરમાં બાલ કી ખાલ આ છે. રાજકોટમાં જે રીતે હેલ્મેટ પુરાણ ચાલે છે, તો હેલ્મેટ પુરાણની અંદર હવે ગૃહમંત્રીએ પણ કદાચ આપણા ધારાસભ્યોને એવું સ્પષ્ટ કહ્યું છે કે લોકોની સુરક્ષાને આપણે પ્રાથમિકતા આપવાની છે, એટલે હેલ્મેટના કાયદાનો અમલ થશે એ ચોક્કસ છે. અત્યારે ભલે ફૂલ ગુલાબ કે પેંડા ખવડાવાતા હોય, પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એ ચોક્કસ છે. આપનો અમારો આ પ્રયાસ કેવો લાગ્યો? અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર.